સૌને નમસ્કાર. હવે હું જઈ રહ્યો છું વાળીનાથ મહાદેવ મંદિર તરફ. તો આવો, આપ સૌને વાળીનાથ મહાદેવના દર્શન કરાવું. આપણે હવે વળી રહ્યા છીએ મહાદેવના મંદિર તરફ. વિસનગર ઊંઝા રોડ ઉપર વાળીનાથ મહાદેવનું ભવ્ય મંદિર. સામે ગુરુ મહારાજની મૂર્તિ દ્રશ્યમાન થાય છે. આપ જોઈ શકો છો, ખૂબ વિશાળ જગ્યા, આજુબાજુ લીલોતરી. ગુરુ ગાદીના ગુરુશ્રીની વિશાળ મૂર્તિ આપ જોઈ રહ્યા છો. આપને નજીકથી બતાવવા માટે પ્રયત્ન કરીશ. હવે આપણે અહીંયાથી સામે ગેટ, અહીંયા ખૂબ વિશાળ જગ્યા છે, જ્યાં થોડા મહિનાઓ પહેલાં ખૂબ સારો એવો કાર્યક્રમ થયો હતો. અહીંયા પાર્કિંગની જગ્યા છે, સામે ગેટ છે, સામે મંદિર દેખાય છે. તો અહીંયા હું આ ગાડીની બાજુમાં મારી ગાડી પાર્કિંગ કરીશ અને પછી તમને બીજા વિડીયોમાં અંદરથી ભગવાનના દર્શન કરાવીશ. ધન્યવાદ. અત્યારે પણ મોટી સંખ્યામાં લોકો આવેલા છે. ગાડીઓ આપ જોઈ શકો છો. સામે ગેટ છે. હજી મંદિરનું બહુ મોટા પાયા પર કામ ચાલુ છે. ધીરે ધીરે હું મંદિર તરફ પ્રયાણ કરી રહ્યો છું. થોડી વારમાં તમને ભગવાન શિવના દર્શન કરાવીશ. ધન્યવાદ. ખૂબ વિશાળ મોટી જગ્યા છે, જ્યાં થોડા સમય પહેલાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી પણ પધાર્યા હતા.